ગતરોજ માંડવી તાલુકાના માલધા ગામ ફાટા નજીક માંડવી ઝંખવાવ રોડ પર એક કારે અકસ્માત સર્જ્યો હતો. બેકાબુ કાર ચાલકે એક બાદ એક ત્રણ બાઇક, એક કાર અને એક શાકભાજી પાથરણાવાળાને અડફેટે લીધા. અકસ્માત બાદ સ્થળ પર લોકટોળાઓ એકત્ર થઈ ગયા અને બંને યુવકોને ઝડપી લીધા હતા. કારની તપાસ હાથ ધરતા કારમાં લાગેલ પોલીસ લખેલ સાઇન બોર્ડ તેમજ કારમાંથી બિયરની ટીન અને બોટલો મળી આવી. ત્યારબાદ સ્થાનિકોએ માંડવી પોલીસને અકસ્માતની જાણ કરતા માંડવી પોલીસે ઘટના સ્થળે પહોંચી બંને યુવકને પકડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા.
માંડવી બાજુથી ગાડી આવતા પેલે ત્યાંથી એ ગાડી ચપદી લાખી, એટલે અહીંયા એક બાજુ એક ગાડી હતી ફોર વ્હીલ, એને ધક્કો માર્યો એટલે શાકભાજીવાળા ઉપર બી ચડી ગઈ ને આગળ એક બાઇક હતી તેનો ઠોકી કાઢી. આ ગાડીમાંથી દારૂ મળેલો, કાચની પેલી બેયર હતી ને પેલું પ્લાસ્ટિકમાં આવતું છે તે હતું. હવે હું જાણે આ લોકો હું પીતા છે, આપણે તો નહીં ખબર, આપણે નહીં પીએ. પણ ત્રણ બાઇકમાંથી એક બાઇક નહીં ચાલે હવે છે, બે બાઇક ચાલુ હતી હવે એ લોકો લઈ ગયેલા છે.
જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ ન થવા પામી હતી. અકસ્માત અંગે તપાસ હાથ ધરતા બંને યુવકો ભરૂચ વાલિયા એસઆરપી ગ્રુપના પોલીસ કોન્સ્ટેબલ હોવાનું સામે આવ્યું છે, જેઓ હાલ વ્યારા ખાતે એસડીઆરએફમાં ફરજ બજાવી રહ્યા છે. જેઓ એર્ટિગા કાર જીજે પંદર સીપી નવ એક સાત ચાર લઈને વાલિયા જઈ રહ્યા હતા. અકસ્માત કરનાર હિતેશ ગાયકવાડ મૂળ વીરક્ષેત્ર ગામ કપરાડા વલસાડનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તેમજ અન્ય યુવક વિરલ વડવી રાયગઢ નિઝર તાપી જિલ્લાનો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને યુવકો સામે અકસ્માત પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, R N news, Mandvi, Zankhvav.